હતું. પ્રાપ્ત માહિતી અનુસાર હાલમાં અહીંના ફૂડ કોર્ટના સંચાલકો ફૂડ સ્ટોલના ભાવોમાં થઈ રહેલા વધારાને લઈને મુશ્કેલીમાં મુકાયા છે, જેને લઈને ફૂડ કોર્ટના સંચાલકોએ એકત્ર થઈને મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. આવેદનપત્રમાં સંચાલકોએ રજૂઆત કરવા છતાં જણાવ્યું હતું કે અટલ સરોવરના મુખ્ય કોન્ટ્રાક્ટર દ્વારા દિવસે દિવસે ફૂડ કોર્ટના ભાવમાં વધારો કરવામાં આવી રહ્યો છે. પહેલા મુખ્ય કોન્ટ્રાક્ટર દ્વારા ત્રીસ હજાર, બાદમાં પાંત્રીસ હજાર અને હવે આવકના ત્રીસ ટકાની માંગ કરવામાં આવી છે. ત્યારે સંચાલકોએ પણ આ મામલાને લઈને યોગ્ય ન્યાયની ગુહાર લગાવી હતી.
અત્યારે હાલમાં આરએમસી કમિશનર સાહેબને, સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન સરને અને મેયર સાહેબને અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ, જે અમને યોગ્ય ન્યાય મળે આ વસ્તુઓ માટે. અમારી એ માંગ છે, જો અમે એ ત્રીસ ટકામાં એગ્રી થઈએ તો અમારે કોઈ પણ પ્રકારનો પ્રોફિટ જ નથી. અને ત્યાર પછી સેકન્ડ ઓપ્શન એ છે કે આ બધાનો માર પબ્લિક ઉપર જ છે. રાજકોટની પબ્લિક છે, આજુબાજુના ગામની પબ્લિક છે, એ બધા ત્યાં ફરવા જવાના છે. ભાવ વધારાના લીધે એ લોકો બધા પાછા આવતા રહેવાના છે. અમારી માંગ એ છે કે અમે એ લોકોને એ લોકોએ અમને જ્યારે ત્રીસ ટકામાંનું પ્રપોઝલ આપ્યું ત્યારે અમે એને એવું કીધેલું કે તમે અમને ત્રીસ ટકાની જગ્યાએ જે પાંત્રીસ હજાર રૂપિયા રેન્ટ છે એમાં અમને કન્ટિન્યુ રાખો, અધરવાઇઝ અમે ટોટલ ઓલ ઓવર બિઝનેસના છ ટકા અને બાર હજાર રૂપિયા રેન્ટ આપવા તૈયાર છીએ. અધરવાઇઝ એમ પણ પોસિબલ ના થાય, અમે બિઝનેસ કરવા માટે જ આવ્યા છીએ. દસ દસ બાર બાર લાખ રૂપિયાનું ત્યાં રોકાણ કરી દીધેલું છે. ત્યાર પછી અમારું એટલું કહેવાનું થાય, એવી રીતે ના પોસિબલ હોય તો બે વર્ષ સુધી અમને પાંત્રીસ હજાર રૂપિયામાં કન્ટિન્યુ રાખો. ત્યાર પછી બે વર્ષમાં તમે બી જોઈ લો, અમે બી અમારી નુકસાની હોય એ સરભર કરી લઈએ અને ન ફાવે એમને, ન ફાવે અમને, ન ફાવે મટઘાટ ન થાય તો બસ રાજી ખુશીથી છૂટા થઈએ.
પાટણના રામનગર હરિપુરામાં સોસાયટી વિસ્તારની ગટર સતત ઉભરાતા તેના ગંદા પાણી અને બીજી બાજુ